અનાજ ની ચોરી થઈ ગુનો નથી ચોરી ગુનો ચોરી મારા નામે અનાજ ઉધારાઈ આવી ગયું મને મળ્યું નથી ચોરી તમને મેટર નથી છતાં પોલીસ સ્ટેશન બિહારી અને માણસો ભેગા કરી અને આ શાંતિ દોહડવાનો પ્રયત્ન થાય સમાન માં કુદ્યો ગુનો દાખલ કરોન પુરુષ કાંઈ વાંધો નહીં હું ફેસ કરી લે લડાઈ પૂરી નહીં થાય કોઈ રેલવે છતાં પણ આપણે મેટર નથી શાંતિ થી સમજે પણ તમારે મુદ્દો જ ઉશ્કેરવો છે તો કોઈ શું કરે અનાજ માફિયા અનાજ માફિયા હોય અનાજ ચોરી કરી છે એ વાત સાચી છે ફરિયાદ કોણ આપશે

મેડમ મારે વાત કરો તો મેડમ મારે વાત કરો શું ઘટના બની અનાજ મળ્યું છે તમારું અનાજ મળ્યું મળ્યુંનો અનાજ મળ્યું ચોરીની વ્યાખ્યા મારા નામે અનાજે ચડી ગયું મને નથી મળ્યું

અને ટીમ બનાવી છે તપાસ કરે છે સરકારી અનાજ ચોરી થઈ એની તપાસ કરવા માંગતા હું તમને અહીંથી હાલતા બિલે લઈ જાઉં કઈ મિલે અનાજ જાય છે

કાર્યવાહી ચાલુ બંને ઉપર હારે કાર્યવાહી કરજો જે કરો ની મારી છે ને કામગીરી કોની છે દબાણ

લોકો યાદ એક કામ કલમ સાથે કે કઈ કલમ જો પોલીસ તપાસ કરી શકે પણ કલમ કયો બધી બધું પછી નહી કરો તો આપો અરે આપો ને આપો નહીં મારા લાગો અમારી હંમેશા નથી લેગર નથી તમે મારી કરોનેબર નથી તમે મારી વટ કરો છો બધું સાંભળો તમારી હિંમત બાદ ના ના બધું જ છે કાયદા બધું જ છે પણ તમારી થાય એમ નથી તમારી હાથ બંધાયેલા છે તમારી કાર્યવાહી ઓલરેડી ચાલુ છે છતાં બી આવું કરવા કાર્યવાહી ન કરવી બરાબર

મિસાવર માં ક્યાંય દારૂ નથી વેચાતો નથી વેચાતો દારૂ થઈ જાવ